સુરેન્દ્રનગર જિલ્લાના જોગ આશ્રમ ખાતે 3 દિવસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. થાનગઢ આવનારી તારીખ 19, 20 તથા 21/4/2024ના રોજ શુક્રવારથી રવિવાર સુધી થાનગઢના શ્રી જોગા દયાનાપુરા આશ્રમ ટ્રસ્ટ ખાતે પરમ પૂજ્ય જોગ બાપુના આશ્રમનો ત્રિદિવસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજકોટના વિદ્વાન શાસ્ત્રી કૌશિકભાઈ અનંતરાય ત્રિવેદી યજ્ઞના આચાર્ય પદે રહેશે. 3 દિવસ કાર્યક્રમ દરમિયાન હોમ હવન, નગર યાત્રા, પ્રાણ પ્રતિષ્ઠા વિધિ, શિખર કળશ પૂજન, ધ્વજ આરોહણ વિધિ, મહાઆરતી, અખંડ રામધૂન ભજન, સંતવાણી, સંતો મહંતોના આશીર્વચન, ભોજન પ્રસાદ વગેરેનું આયોજન કરવામાં આવેલું હતું. તારીખ 21/4/2024ને રવિવારે સંતો મહંતોનો સન્માન, આશીષ વચન કાર્યક્રમ દરમિયાન દ્વારકાધીશ પીઠ જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજ, પરમ પૂજ્ય કનીરામ મહારાજ, કંકેશ્વરીજી, શ્રી બાલકદાસજી બાપુ, પરમ પૂજ્ય શિવદાસજી, રાજેન્દ્રગીરી બાપુ વાસુકી મંદિર, ભરતગીરી બાપુ વાસુકી મંદિર, આલકો બાપુ ભગત ગેબીનાથ મંદિર, કિશોર બાપુ, લાખા બાપુ તથા દિલીપ બાપુ ભગત જૂના સુરત દેવળ વગેરે સંતો મહંતો ઉપસ્થિત રહેશે અને જોગ આશ્રમ જોગ ધ્યાનપુરા આશ્રમ ટ્રસ્ટીઓ શ્રીઓએ એક અખબારી યાદીમાં ધર્મમય 3 દિવસ કાર્યક્રમ ભક્તોનો લાભ લેવા હાર્દિક નિમંત્રણ પાઠવ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ ખાતે જોગ આશ્રમ ખાતે 3 દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ ગયો. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar.
મારું નામ અર્જુનભાઈ કુંડારિયા, શ્રી યોગધ્યાનપુરા આશ્રમમાં અત્યારે ટ્રસ્ટી તરીકે સેવા અર્પિત કરું છું. તારીખ 11/4/2024ના રોજથી યોગધ્યાનપુરા આશ્રમની અંદર પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત 7 દિવસના ધૂનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. જે કાર્યક્રમની અંદર અમારા મોરબી વિસ્તાર, થાન વિસ્તાર, ત્યારથી પછી અન્ય ગુરુભાઈઓ તરફથી 7 દિવસની ધૂનની ગામે ગામથી વાહનો ભરી અને ધૂનની અંદર 24 કલાક સતત શ્રીરામ જય જય રામ જય રામ ધૂનનો એક પ્રારંભ કરી અને અંત સુધી એટલો જ માહોલ અમારા યોગ આશ્રમની અંદર પ્રતિષ્ઠાના અંતર્ગત રહેલો હતો. આજની તારીખ એટલે કે તારીખ 19 તારીખને સવારથી જ 7 વાગ્યાથી 2 સુધીનો કાર્યક્રમ ચાલુ થઈ અને બપોરે 2:30 વાગ્યા સુધી કાર્યક્રમ ચાલ્યો અને બપોર પછીનો કાર્યક્રમ અમારે શોભાયાત્રાનો કાર્યક્રમ હતો. અમારી જોગ આશ્રમના પ્રતિષ્ઠાના અંતર્ગતની અંદર શોભાયાત્રા આજે ગેબીનાથથી હજારો માણસની સંખ્યાની અંદર શોભાયાત્રાની અંદર આ બધા સામેલ થયા હતા અને ગેબીનાથ અને જોગબાપુના જય ઘોષથી અમારી શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો. જે થાનગઢના વિસ્તારની અંદર જે પાચાનું પીરાણું કહેવાય છે, એમાં બધાયના ગુરુદ્વારો એટલે કે ગેબીનાથ ત્યાંથી જ, કારણ કે ગુરુ ગોવિંદ દોનો મળ્યા મળ્યા ઇસકો લાગુ પાય, બલિહારી ગોવિંદ કી જિસને બતાયા ગોવિંદ. કારણ કે ગુરુ હોય તો જ ગોવિંદ દર્શન થાય. એ અંતર્ગત અમે ગેબીનાથની જગ્યા પસંદ કરી અને અહીંયાથી શોભાયાત્રાનો માહોલ ઊભો કર્યો હતો. અને આ પ્રતિષ્ઠાનો આજ પ્રથમ દિવસ અને 20 તારીખે ચાર પીઠની અંદર જે દ્વારકા પીઠ એટલે કે શારદા પીઠ કહેવામાં આવે છે, એ જગતગુરુ સદાનંદ સરસ્વતી મહારાજ પણ આવતીકાલે 20 તારીખે પધારવાના છે. અને જોગ આશ્રમની અંદર તારીખ 20ના રોજ એનું ધામધૂમથી સામાયિક કરી અને 20 તારીખે સાંજે 5થી 7 એની સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. અને પોતે યજ્ઞશાળામાં તેમજ અન્ય મંદિરોની અંદર મુલાકાત કરશે અને બપોરે 21 તારીખે બપોરે પોતાના સ્વ હસ્તે તમામ મંદિરોની અંદર પ્રાણ પ્રતિષ્ઠા જગતગુરુ શંકરાચાર્યના હાથે થવાની હોવાથી ગામે ગામથી અને અન્ય શહેરોમાંથી, લંડનથી, અમેરિકાથી, આફ્રિકાથી, અમારા જ્યાં જ્યાં વિદેશમાં ગુરુભાઈઓ વસે એ બધા ગુરુભાઈઓ આ પ્રતિષ્ઠાના 3 દિનના માહોલમાં અત્રે ઉપસ્થિત થઈ ગયા છે. અને ગ્રામ્ય વિસ્તારમાંથી પણ એટલો બધો માહોલ ઊભો થયો છે. અને અહીંના પ્રજાપતિ સમાજ, કાઠી સમાજ, અન્ય સમાજે અમને એટલો જ સહયોગ આપ્યો છે, જેથી કરી અને અમારો કાર્યક્રમ ઉત્સાહભેર આજ પ્રથમ દિવસ પૂર્ણતાની આરા ઉપર જઈ બાજુમાં જ અમારે જમણવારનો વિસ્તાર સંજયભાઈ પ્રજાપતિની રાખવામાં આવ્યો છે, જે એક આખો ગ્રાઉન્ડ એટલે કે જે પ્રજાપતિ પાર્ક કહેવામાં આવતું એની બદલે એને જોગ પ્રજાપતિ પાર્ક નામ આપી દીધું. કે જોગ બાપુએ કહી દીધું, જે 3 દિવસ સુધી જે કાર્યક્રમ થાય એ બધો કાર્યક્રમ મારા ગ્રાઉન્ડમાં ઉપસ્થિત થાય. આવી રીતે દિન પ્રતિદિન માણસોની સંખ્યા વધતી જાય છે અને આવતીકાલે બીજો દિવસનો પ્રારંભ થશે અને પૂર્ણતા 12:15, 12:16 અમારા જગતગુરુ શંકરાચાર્યના સ્વ હસ્તે બધા મંદિરોની પ્રતિષ્ઠા થવાની છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
જય ગુરુદેવ. શ્રી જોગધ્યાનપુરા આશ્રમ ટ્રસ્ટ, શાંતિલાલ પટેલ, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી. ત્રિદિવસીય જે 3 દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, એમાં આજે પહેલે દિવસે ખૂબ ખૂબ ગામથી, થાનગઢના ભાવિ અને બાર ગામથી આવેલા મહેમાનો, ગુરુ ભક્તો, તરત સેવકો ઉત્સાહભેર એનો બહુ સારો ઉત્સાહ છે. ત્યારબાદ આજની તારીખમાં 5000ની આજુબાજુમાં મહાપ્રસાદ લીધો. આવતીકાલે 10,000ની આજુબાજુ થશે ને ટોટલ 3 દિવસની અંદર 51,000 લોકો પ્રસાદ લેશે. અને આજે પહેલા દિવસે ગેબીનાથથી શોભાયાત્રા નીકળી છે અહીંયાથી અને લગભગ 1500થી 2000 લોકો સાથે જોડાયા છે અને ગામનું ને એનો ખૂબ આવકાર મળી રહ્યો છે અને 5 ટ્રેક્ટર શણગારેલા છે, એક સ્કૂટર છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે.
થાનગઢ જોગ આશ્રમ ટ્રસ્ટ, જય ગુરુદેવ. મારું નામ પ્રવીણભાઈ પટેલ, મોરબી. અમે અહીંયા કણે આ 3 દિવસનો કાર્યક્રમ રાખેલ છે. એમાં અમારો આજ પહેલો દિવસ છે. પહેલા દિવસનો અમારો 31 કુંડીનો યજ્ઞ છે. 3 દિવસ લગી યજ્ઞ ચાલશે અને એમાં 93 કપલ બેઠા છે અને અમારું આ બહુ આયોજન ભવ્ય સારામાં સારું થયું છે.